કેમ છો સાસુ મમ્મી? ફોર વ્હીલર તે પણ તમારી જેમ આડી આડી જ નીડ્યા કરે છે. તમારી દીકરી નું આવી ઈ કે કે વારા ઘડીએ હમણાં તો આવી હતી, હું પાછું વારા ઘડીએ જાઉં. મેં કીધું હું જાત આવું, અહીંયા મને મજા આવે એમ. કઈ ગઈ પાયલ, કઈ દેખાતી નથી? આમ હોય યાર, ક્યારનો આવીને બેઠો છું, ફોન બોન કાંઈ નહીં. તને તારી બેન કરતા વધારે રહી અંદર વીએ અમથી કેતી હોય, આવો આવો આવો, અહીંયા આવીએ તો તું નથી દેખાતી. એક વાત કહું, તારા સમજે જે દી હું જોવા આવ્યો ને તે દી મને છે ને પેલા તું જ ગમી, એટલે આમ અંદરથી જ તે આમ તું જ ગમી એમ. તું આમ તગર લઈને વેઠી ને મારું ધ્યાન છે ને તારી સામે જ હતું. પછી મને મોડીએ ઠોહો માર્યો કે ઈ ની આ છે એમ. પછી મેં આ સા પીધી અને સા છે ને મને હાવ કડવી લાગી અને હજી સુધી મને કડવી લાગે છે. આ છે ને સત્ય વાત છે. પણ ચા જે જોવામાં મજા છે ને એ પીવામાં મજા નથી. ઓલું ન કહેતા કે જે મળી જાય એ તો ધૂળ છે, બાકી બીજું જ બધું સોનું છે. પણ એક વાત તો છે હો, તું જે મને હાસવે છો ને એવું તારું બેન મને ન હાસવે હો, લખી દો. અને એ વાતના જ મને વર્તા છે. સારું એ બધું મેં હવે તું કેદી આવીશો? ઈ કે ને સુરત થી છે ને સ્પેશિયલ તારી હાટું આઠ હજાર નો ડ્રેસ લાવ્યો છું. તારી બેનને છે ને બહુ ગમતો હતો. મેં કીધું તા- તારા માટે નથી, ભાઈ બંને બહુ હાટું લાવ્યો છું. તું પછી પહેર તો ઈ ભાળે તો પછી એમ ન કહેતી કે જીજુ એ આપ્યો છે એમ. સારું હાલ, તું નવરા લઈને આવ. આપણે છે ને કુલ્લુ મનાલી તો મારા ફેર છે નહીં, પણ દીવ સોમનાથ તને લઈ જાઉં છું. અરે ના ના, તારી બેન આવે તો મને કાંઈ વાંધો જ નથી, કોઈ ઇસ્યુ જ નથી. આ તો એને છે ને ભાઈ ગાડીમાં ઉલટી થાય, ગાડી વાળાને ઉલટી થાય, આખું બધું ભરી દે. અરે સારું, મેં મગજમાં જ નીકળી. ચાલ બાપ ને બાપા, પછી જોઈ લે, મજા મજા કરી આપણે.